જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે છ આઠ બે હાજર પચીસ ના રોજ ઘણા બધા તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો રાજસ્થાન મિત્રો વરસાદ નથી તેના અંગે સીપુ ડેમ માં પાણી ની આવક જોવા મળી નથી અને સીપુ ડેમ ની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ ચોપન ફૂટે છે ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટે સીપુડેમ ડેમ બાર જેટલો ભરાયેલો છે મિત્રો વરસાદ નથી તેના અંગે વધારો જોવા મળશે અને તેના અંગે પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આ હતા આજના તાજા અને લાઇવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો જેથી કરીને મિત્રો આપણે સીપુ ડેમ ના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય તો મિત્રો જય માતાજી